અલ્યા, ગોમ જવું છે ને મગફળી પડી છે ને મેં સારું છે ને છોકરા કઈ ગયા બાવડા? જીગા, એ જીગા, કે ગયા તું બે?
આવો આવો.
એ જીગા, ઓબા ઓબા, મારા કોમ છે.
આવો આવો. આઈ ગયો.
તાય ફટાફટ.
આઈ ગયો.
એ ગયો.
આયો.
તો હેડ કરી, મારે મોડું થાય છે ને. આવરા ભણવાની ઉંમર છે, લખોટી ઉંમર રમો. બા મંદિરે જાતા નહીં, પણ અત્યારે તો રજાયું છે ને.
બોલો, શું હતું?
ભાઈ, બાર ગોમે જવું છે. આ મગફળી પડી છે, નાયણીઓ પેલો હધરા પાકે છે, બોલ બોલાવું છું તો વર રાખજે પાછ નાયણીયાની વિષયમાં જ રહેજે. અને કેવું વર રાખે નાયણીયાને ખબર છે ને તો ચોરી બોરી ના જા મોથી.
હારું.
અત્યારે કિલો લઈ જાય તો 50 રૂપિયાની. એટલે નાયણીયા, એ નાયણા, લા કે ગયો આ કાળ મોઢો નાયણીયા? એટલે હાથ બે ગયા ઓમાય કરે. ઓમાય તું મારા કોમ જાજે, કોમ છે તારું. કોતડો બે આલે કોમ આવડે.
વેલો વેલો ડોહો ગત્તું કે તો શાંતિથી હુઈ રહેશે અને એ 12 વાગે ને હડકાયો થાય છે તે મને હવે મને જ દાજ છાડે દઈને કોતડો દબાવવો પડે એનો.
જીગા રો રંબા મનતા છે બધું વર રાખજે.
શું છે? ટવકા બે ટવકા શું હતું બોલો?
મારી વાત અપાય.
શું?
મારે જવું છે કોમ.
હા.
આ મગફળી પડી છે બરાબર, આ ઉપર મેં ટટળી રહ્યો છે.
હા. હા.
આપણે કોરે કોરે દીધે પલાળજી મત, ચટાઈ બટે નેટ બટ આડી કરજે અને થોડા ઘણી પંખા પંખા સરવા છે ને ફેવર છે.
હા. એવું છે એમ?
હો ને હું કોમ છું અને અધણા પાજી રહ્યો તું.
તમારે સદગમ જવું છે? યાધણા તો ઘણા ભાગ્યા છે, 10 દાડે હેડી એટલા. પણ તમે બોઘેડી છે હતા તો એ આવ્યો રહો પછી.
ઓવા ઓવા, તો મારે થોડુંક કોમ છે એટલે હું બજાર જઈને આવું છું.
હા.
અને જીગા ભાઈ અરે હે ને તું નાયણીયાને જબર હો રાખજે હો પાછો.
હમ. હો.
છમકે આ તો મારો તું તમને રંબા ઠોકાડશે ને એક હાથે બોરી કટુ બટુ લઈને જતો રહે પાછો.
હારું.
હો ધ્રુવ, જીગો હોર રાખે ને તારે સોની મોન હોર રાખવાનું, પછી મને કહેવાનું સોનું મોનું કે પપ્પા હેરો લઈ ગયો નાયણીયો કે હો. સારું સારું, મોટું હવે બજાર.
લે હારો લાવો છો બાર બે વાણા તા તો તાર તો તાર બસ ઊભું થાય ગોમેત્ર જ હોય એને ગધું લેતા હતા જીગલા હાઈ ફટાફટ.
લાવો છો.
બધું ભાઈ ભળાઈને જતા રહ્યા છે હોય.
લો.
લે ઉતરા શેઠ ખોટ થઈને નહીં બેહો, ઓલી બાદ નહીં બેહો, ઓલે હું જો છું વર રાખું લે હો બધી પાસે હોય નકર પાછો કોણ પડે ભાઈ જાય.
હો.
એ ભગવાન. હા હા.
રૂ નાનો કા હુઈ જાય. હેડો હવે લકોટી રમવા.
હેડો.
હેડો. તમાર તો આ ચલો. હવે માર દો આયો.
અમાર થાય લખોટી અમે રમાડો.
અમે નહીં રમા, આમાં દો થાળ દેખાત નહીં તમને?
અમે રમાડો.
ના.
રમાડો.
ના.
તમે અમારે બીઓ એટલે અમે નહીં રમાડી.
હા, એ તો છે કોણ બે ખબર પડી જાય. હેડો.
સારું.
હા, હેડો, ખબર પડી. લાવો તમે બધાને લખો. લાવો. લે આ તું રમજે. લે તું આ રમજે. લે આ તું રમજે. હેડો, હું હવે પાટો દોરીને આવું. એ ઈકો ઈકો પેલા તમે. એ તું પેલો ઈ ધ્રુવ, હવે તમારી વારી, તું ઈકો. તો લે માર લઈ લે, હું માર બીજી લઈ લઉં. લઈ લઈ તું ઈકો. હવે જ્યાં તમે ઈકો. હવે પેલો તો ભાઈ મારો.
જમ.
ના ભાઈ, પેલો તો મારો.
જમ એવું જ ના ચાલે જીગા.
એ બધું થાય છે. એવો રમવો તો પેલો તો મારો.
હારું હાલો.
હા, બરોબર.
એ જીગા, આટલી ઇંચત ના કરાય.
કોને કરે એમ છે? ઈ તો માર લકોડી ગળી ના આવી છે આટલે.
ને જે ગડી ક્યાં આઈ હે આ?
એટલે આ તો નેટ નેટ મેં છોડી દે ને તમે આવું કરો.
જે ઈંચા કરો છો તમે તો.
ના પડી વાત, જાવું હોય તો જતા રહો ને કે એ અમે થોડા તમે ઘરે બોલાવવા આયા હતા.
હારું હાલો. આ જીગો કેટલી ઈંચા કરે હે.
એ તો આપણે જોઈ લઈશું. ધ્રુવતા દો આયો, ખેલ ને હાથ મોડું થાય છે. જીયાન ખેલ હવે. લકોટી પકડતા નહીં, લકોટી રમવા આવી ગયા. હા, કઈ રમ.
તું રે ને લકોટી ના પકડી કે તો ને તો આમ રમ.
નેનો તો હું થઈ ગયું તારે ભાઈ, રમવું તો ઓમ રમ.
ના ને જે પકડી ગયા લકોટી નહીં પકડી તો આમ જ રમતું યાર. ઓમ
તો હા હોય ઓમ જ રમ. ખેલ તાર દો આયો, ઓમ ખેલ.
ઓમ ખેલ ઓમ.
માર દોવા છે લકોટ ઢબ નહીં. એ હું તને ઢબ રમાનો ઢબ લે ભાઈ.
રમવા જ એક ઘડી.
તો આમાં આવ રમાય, ઘરે જ લઈને આવતા હોય તો રમવા.
હાલો
લ્યો વાળી ઉપરથી રમવાનું, ઉપર પાવર કરવો.
જીગા, તું તો અન્ય કરે. એ જીગા, એ જીગા, અંદરથી લીધી જીગા.
કી અહીંયા કરી એમ અંદરથી એકે નથી લીધી.
એ જીગા, આવી ઈંચા ના હોય હો.
અમે અહીંયા નહીં કરતા.
ના આપણે જોઈ લે. હારું તો કોઈ વાંધો નહીં. હારું
જોઈ લીધો વળી અમે કોઈથી બીવા થા તે ઊભું થાય તને માં ફોડવો થઈ લે તારા દોય. આનંદ તમે ઉડું જ થઈ ગયા.
ના છે ડુસી, આમાં લકોટી પાછી લાવ.
ઘર ભાતરા નીકળો. હું તમે બોલાવા નતો આવ્યો ઘરે.
ના, મારી લકોટી જ પાછી જોવે.
હું કે ધ્રુવ, હું કીધું તું એ
મેં આમ કીધું લકોટી પાછી મારા પપ્પા મારશે.
એટલે આ જા તું બેસતી છે તું. આ ભાઈ લકોટી નહીં મળે એકે.
એ મારી લકોટી પડશે, મારી લકોટી લાય, પડશે મારી.
લકોટી હું નહીં આનું. હેડો પર ઘર ભાઈ, હું તમે બોલાવા નતો આવ્યો.
મારી લકોટી લાય તમે.
તું ભાઈ સોડે ક્યાંનું?
એ ઝઘડો મેલો તમે પેલા.
ઓય તું સોડે ક્યાંનું?
લકોટી લાય, લકોટી.
એ અલ્યા તમે ના ખરાબ બફોર ના.
એ હું નહીં આનું.
મારી લકોટી.
ઓય નાયણા કાકા મારવાની આયો મારવાની.
એ ઓમાય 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 તું ઓમાય ઓમાય તું ઓમાય. આ એક જ થાપ પડા શેડા કાઢી નાખજો. તને શું કીધું? તમે વર રાખવાનું નતું કીધું
તો હું ઓલાઈ મારવાની કે હું મારા કાકા બોલાવ્યું
છે? અલ્યા તાર કાકો મને હોય વર રાખવા નથી, મેં તને મેં વર રાખવા નથી કીધું. તો અલ્યા એટલે ઓમાય કઈ ગયો ઓલો?
તો હોર રાખે તમારે કેમ જાય?
ઓલા ધોળા બુસટ વાળો ઓમાય કઈ ગયો? વાહ, હું જોશો તમને નહીં ખબર. ઓમાય ઓમાય એટલે ઓલ બે તો આ રમવાનું, આ ખરા બફોરનું આ રમવાનું છે. આ તમે લે ચમ બે ઊભા છો? હે ઓમ હેડો, ઓમ હેડો. હા, મારા બેટા ઊંઘવા નથી ગયા તા. એ ઓમાય તમે બે ચાલે ઓય વાહ.
અમે આવા ઘડીક લકોટી રમે.
અલ્યા લખોટી, અલ્યા લખોટી. ઓય હેડો હેડો તમે બે.
હું મારા ગગા કાકાને બોલાવું. હું મારા બાબરા કાકાને બોલાવું.
તાણે કાંઈ કે હું મારા કાકા કહ્યું તમે લકોટી નહીં
લે તારા કાકાને કોઈ વા બે હતું, કોઈ વર રહી દે. મને શાંતિ ઊંઘવા દ્યો.
હોર રાખવાનું તમે કીધું છે.
પણ મને એનો વર રાખવા કઈ ગયો? મેં તમને કીધું વર રાખો, બેહો.
એ તો હોર રાખવાનું તમે કીધું, અમને નતું કીધું.
જો વાસે સટકે તો આખું ઘર વીસી મારી પાસે કશું હાથમાં નહીં આવે. ઊંઘવા જાય મને થોડું હલતા ને વાસ હુઈ બે.
એ બાબરા, ચમ નળી ચીડી પડ્યો એટલે એને મેજ મેજ તું શું કામ કળ કરતો નથી?
તારે કોઈ કોમ કરવું નથી, બેહી રહેવું છે ભાઈ.
હું લ્યા બધું કોમ કરીને બેઠો, આ બધું બધું વાળી મગફળી બીજું હોય.
શું કોમ કરીને બેઠો છે? કોઈ કોમ કરીને બેઠો નહીં.
પણ એ શું કર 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 રહ્યો? ઓમાય તો.
બાબરા કાકા, બાબરા કાકા, મને
તમે લા રો.
લે એ, આ ચમ છોકરા રોવે છે?
માર્યો.
હે?
શું થયું છે પણ?
અલ્યા ચમ રોવો છો?
મને અને બેને નાયણા કાકે માર્યો.
નાયણો તો હડકાયો છો છે.
શેના હારું માર્યો?
લકોટી હાર માર્યો એટલે લકોટ.
હે? લખુટી હારું માર્યો? શું સોડી? આ મુઢા ખોદા આયા, શું સોડ્યું છે?
મન તો મોરો મો ઓય માર્યો એવો દુખે એટલે માર્યો મન.
અને તને ચોકડ માર્યો?
અલ્યા હા, બરાબર ધોકો લેવા બરાબર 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 હેટ બરાબર છોકરા, હેટ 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 લે, હાલો હાલો.
એટલે આ નાયણિયાને તો આજ તો કાપા કાઢી નાખું. લુઈ પી ગયો ને. હેઠ હેઠ હેઠ.
શેના પાર્ટીનું મારે આજ તો.
એટલે આ નાયણો, એટલે ઉભો રહો પેલા.
અરે એ કેમાં ધોકા લીધા હે? આકલા બીજા લે એ વાતો રહો.
બોલો.
છે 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 હેડ્યા.
એટલે આ નાયણી વાળા બેના લકુટી રમતા માર્યો.
અરે ધોકો ચમ હે?
અલ્યા નાયડા હજુ સુધી મને છોડી, આ મોઢું ભૂતળું સુધી.
અરે અરે, આવું થોડો રે.
ઓને બચારા ઓય માર્યો છે.
આ ઓને ઓને મોરમ છોડી.
એ પણ નાયણાના પાવર ખૂબ વધી ગયો હે.
ખૂબ પાવર આવ્યો છે.
મેં એક દાડો ખાલી કશું નતું કીધું, મારા બેટા બે ત્રણ થાપુ છોડી મન તો.
હેડો, આ હેડો.
જેડ તમે
એટલે હડો, મારે આજ તો થોડો બદલો લઈ ગયો.
આજ તો કાપા કાઢવા છે ને, હેડો.
હેડો. હું આજ તો બદલો લઈ ગયો, મેં ભેગો બધો આજ સફાઈ કરું પછી.
છોકરાને મારીને કેવા ઊંચા છે. એ નાણિયા, એ નાણિયા, બધા જા.
એ
હા હા,
આ છોકરાને કેમ મારે છે?
બે છોકરા.
આ છોકરું ભાઈ, એને મોઢું હોદાઈ ગયું એવો શું સડાય?
આ બે છોકરા.
અલ્યા પણ છોકરા પણ ઊંઘવા નતા ગયા તા ગતું મને.
ઓલ્યા ઓમે ઓનો પાવર વધી ગયો હે.
એ લે પર એક મિનિટ, તમે બે ભત્રીજાના ઉપર લઈને આવ્યા છો?
હોય.
તું ક્યાંનો લઈને આવ્યો છે?
ઓ બાલ તો મને ધોકો, ઓમે પાવર વધી ગયો હે.
ધોકો છે.
ઓમે પાવર વધી ગયો હે. તારે શું? ઉભો રે એક મિનિટ.
બરે લે, સોય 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 સોય.
ઓમ પકડ, ઓમ પકડ, ઓમ પકડ, ઓમ પકડ.
બસ બસ, બરે બરે બરે, બસ, બરે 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 બરે
તારે શું? ઉભો રે, ઓમ દે. એ પેલો ઈ મન કે મૂચા માર્યો ઈ નહીં કેવું તારે.
બરે. આ શું
હા બોલ.
આ છોકરાને જેમ માર્યા હે ઈ બધું બરોબર છે.
એટલે આ છોકરા પણ મને
તું ઈ દાડે મને મારી ગયો તો આ છોકરા મારો તારો પાવર કેટલો વધી ગયો હે?
અલ્યા ચિયો માચે સોચ્યું હોય તમને?
આ ગાલ ઉદાઈ ગયો, ખબર નહીં પડતી.
આ તો આ છોકરાને ગાલ હોદે કે તારે.
મોઢું હોદાઈ ગયું ભાઈ ને.
અલ્યા મેં નથી મારે કોઈને, મને ઓલો ડોહો વર રાખીને કે તું રહેશે અત્યારે હોય ગોમના પાર ગોમના બધા છોકરા બોલાય બોલાય ઢગો કર્યો પછી મને.
અલ્યા પર ગોમના નથી, આ બધા ઘરના છે.
બધા ઘરના થી ચમ મારા તું?
અલ્યા પણ એ ગતું અલ્યા એ
તું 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 મારા ચમ મારે?
છોડ મત તું મને.
અલ્યા એ બરા છોકરો કહે શું તું? હાથ બોલ હેઠ, શું તું?
અમે બધા લગોડી રમતા હોય.
આ ચમ નાયણા મારે માવડા.
એ ડોહા, એ ડોહા, એ ડોહા માર્યા
ઉભો રહે લ્યા. એટલે ઉભો રહે, એટલે ઉભો રહે.
અલ્યા છે હતા તમે,
તડકો રાખીને મારી નોખ્યા છે મને.
કાનો કાકા, મારી વાત સાંભળો.
છે હતા તમે.
આ બધા છોકરા માર્યો, તમારા છોકરાને માર્યો રોનો ગાલ જો હે.
ચમ મારે હતી છોકરા આ તારા ભરોસામાં છોકરા મિલી ગયો તો ચમ મારે
એ એમ નીલા છોકરા મોઢું ખોદી ગયું.
ઓનો પાવર અમે વધી ગયો છે.
આ છોકરા મારી,
આ ઓનું હો જઈ ગયું, આ ઓનું હો
અલ્યા એ
પેલા છોકરા, બીજા
જઈ ગયું.
ડોહા, મારી વાત
શું હતું
બે છોકરા
સાંભળ.
લે? પેલા બરાબર શાંતિ રાખ.
માર્યો.
શું હતું લે? મને કહો તો ખરો.
કાકા, તમે ઓ નંબા ઓ નંબા કે આરે હુઈ જા, અમે લગુડી રમતા ને તો આરે અમને દાબે દાબે મારે.
અલ્યા એ ડોહા, ઉભો રે.
ચમ ચમ ચમ.
આ બે તો છોકરા વાળા છે.
અને ચમ માર્યા?
આ ક્યાં છોકરા છે?
અલા, ઉભો રહો, ઉભો રહો.
બરા બરા, એ બરા, કોણ કોક કરું
એ ઉભો રહો લે, ઉભો રહો.
ઓનો પાવર વધી ગયો છે.
મારી વાત હું કરું
તમે નહીં તો ના ખાવ કે મહી નાખ્યું.
હું આ કનુ કાકાનું મોન રાખું છું પાછું.
બધું કરું લે.
બરા,
મારી વાત ઉપર લે. તમે ઓન છોકરો છોકરો લડાણા એમાં તમે ચમ ઠપકો આલવા એમ કહો ઠપકો તમારે.
તમે એને પૂછો કે અલ્યા, તમે એને પૂછો કે ચમ છોકરાને હવે ચમ માર્યા, એમ પૂછો ખરી.
એટલે તમને તું છોકરા હવે મારે એમ કે
એટલે આ મગફળી ખાઈ ગયા મોય 2-3 કિલો.
ઓય આવો,
એટલે આ મગફળી શોખ બધી થઈ ગયો.
ઉભા રે, એના છોકરો છે ને હાર
અલે
હા?
માર્યા
તમે મગફળી ખાધી?
ના.
ના.
તમે ઓય અંદર આયા હતા
ના,
ના, અમે લખોટી રમતા હતા.
તો એની કેમ બહાર હતા?
અમે લકુડી રમતા હતા ને આ બાજુ અમે મારવા મોડ્યા
અમે લખોટી રમતા.
ઓભળો હવે.
અમારે.
લે.
હવે કોને તો છોકરો બુદ્ધિમાં મારી પડે અને મગજ નહીં કામ કરતું, પણ તમારે તો મગજ હતું કે હા તમે લાકડીને ધોકા લઈને તમારે મન તો જોણ કરી હતી કે એટલે પણ તો હોજે જવા મારે ના મારે થાય.
અલ્યા, આપણા હોલી ગયો આ છોકરાને તો એના છોકરાને વહુ વહુ ધરાટ કરતા અમને ટકર ના જલણ નહીં.
તમારે તો મન તો ફોન કરો તો કે તમારા ઘરે ડખો છો, તમારા હિયારીએ માર્યો છે. હા,
અમે તમને ફોન ના કર્યો, અમે ડાયરેક્ટ અમે કીધું કે તમે કરીએ, પણ તમે કરીને અમે ડાયરેક્ટ પૂછી પડ્યા. અમારી ભૂલ છે, પણ
એટલે એ માફી માંગી લેવાની.
અમે તો હોટે હોટે
છોકરાને મારે તો માફી માંગ.
અલ્યા માફી હું માગું.
માર્યા.
અલ્યા ભાઈ, મને માફ કરજો. રેડી
તો
અને
તું છોકરા
તમ
મોબાઈલ આજ પછી
વન પૈસાની માફી માગું અને છોકરા ક્યાં છે?
એટલે પણ એ માફી માગશે.
પણ છોડેલું છે.
એને છોડે ચમ, એમ ચમ છોડી દો?
હવે ભાઈ તો એને માફી માગી પછી તમે તેમ ધોકા લઈને આ માફી માગો.
અમારી ભૂલ થઈ ગઈ.
એ અમારી ભૂલ થઈ ગઈ.
તમારા છોકરા તમારા મન જોન તો છોકરો મારી વાત હો, છોકરો છોકરો ધોકા લઈને ના આવરાય.
લ્યો, હા, ધોકો મેલ્યો, અમારી થઈ ગઈ ભૂલ.
અત્યારે જેટલા ઘર પેલા થઈ ગયા, અત્યારે જેલમાં પડ્યા છે બધા.
પણ ધોકો મેં નહીં લાવ્યો. આ તો પણ દોઢું બોલતો હતો, ધોકો હું નહીં લાવ્યો હતો.
તમારા ધોકા લઈને ના આવરાય. છોકરો તો કાલ ભેગા રમતો હશે અને તમે મોટા મોટા લડી લડીને ભાઈ ભાઈ મરી જાઓ.
એ વાત સાચી.
એટલે આવા ધંધા કોઈ મત કરજો અને મારા જેવાને ફોન કરજો, બરાબર?
ના, એ તો અમારી ભૂલ છે, અમે ભૂલ થઈ ગઈ.
એ તમારી ભૂલ તો છે.
ભૂલ તમારી છે.
આ ગગલો લઈને આવ્યો ધોકો, ધોકો નતો લેવો.
તમે તો ધોકા ચેવડા ચેવડા, હું તો ભાઈ ગભરાઈ ગયો કે આ છે ને ધોકા લાકડી શું છે આ બધું કીધું.
ના ના, તો
અને તમે ઓને સમજાવો.
એટલે ભાઈ તું એ હવે માફી માંગ પડી કે મારી ભૂલ થઈ ગઈ, તમે ઘરે
કાળમાં થઈ ગયું.
જો ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
નતા મેં ડખો કર્યો પરો.
રેડી.
અને હવે છોકરા ઉપર હાથ ના ઉપડાય, તારે સમજાવવો પડે.
એ તો હવે તમે પાસે રહ્યો.
જો હારું હેડો તો આવજો તારે હો કનુ કાકા, આવજો.
સારું જો આવજો હો. આ ધોકા લઈને ના આવતા હો કોઈ.
હા, આવતો.
ના ના, હવે ના આવે.
આ ગગો લઈને આવ્યો. હવે લઈને નહીં આવો.
તો મારે આબુ નતું હો.
હેડો હો,
જો ભાઈ એટલે બે
હેડો.
હેડો મોસે આપણે.
ના છોકરાને આવું છોડવરાય?
હા, બોલો.
પેલાનું મોઢું હોજાઈ ગયું ને પેલો રોતો રોતો ઘરે ગયો ને પછી ધોકા લાકડી જ લઈને આવે ને તમે ઈરા ઘરે હોય.
પણ મારી વાત સાંભળો, ઓલા ગગલો ની તો આ એના છોકરો હતો, ઓલો કુબેરો વગર છોકરે મને મારી ગયો છે.
એટલે એ તો હું આવી ગયો, નકર તમારા તો પગ હાથ પગ અલગ હતા. જો હું તાકડે ના ભીડોનો હોત તો.
જો હારો બધું જાવ છે, ઊંડા કુવામાં જાવ જડો.
તો હવે જો તો પેલો રેધણા ભાજી લાવો ને, નકર ધોરણ સાર પૂરો કરો તો ઉભા તો રહો. મારે પાસે આવું છે ગામમાં.
હા, રોડ.